કિશોર વેલાણી, ગઢડા શહેર કોંગ્રેસ પ્રમુખ.
એ આવેદનપત્ર દેવામાં આવ્યું છે, શેના કારણે?
આજે જે આવેદનપત્ર આપવામાં આવ્યું છે એ ગઢડાના વિવિધ જે પ્રશ્નો છે, જે પ્રજાના પ્રશ્નો છે, જે ખરેખર બંધ હાલતમાં પડ્યા છે, ત્યારે ગઢડાના બે મોટા ફાયર ફાઇટરો આવેલા છે. ઉનાળાનો સમય છે અને આ સમયની અંદર જ્યારે જ્યાં ત્યાં કોઈ પણ જગ્યાએ અનિચ્છનીય બનાવ બન્યો કે આગ લાગી તો એક પણ ફાયર ફાઇટર ચાલુ નથી, તો આ ગઢડાની પ્રજા છે એ કોના ભરોસે રહે? રામના ભરોસે? કારણ કે આવડો મોટો તાલુકો અને શહેર હોય અને એકેય ફાઇટર ચાલુ ન હોય તો ગઢડાની પ્રજાને શું કરવાનું? મારે ભાજપની સરકારને એટલું જ કહેવું છે કે જે આ લોકોએ ભાજપને મત આપ્યા છે, તમે પણ પાપના ભાગીદાર છો કે આ ભાજપને મત આપી અને આ નગરપાલિકાને રેઢી અને રઝળતી મૂકી છે. કારણ કે રામ રાજ્ય અને પ્રજા સુખી અને જુઓ ટક લાજા અને ટક ખાજા એવી પરિસ્થિતિ ગઢડા નગરપાલિકાની છે. બંને ફાયર ફાઇટરો બંધ હોય જ્યારે અને અસહ્ય રૂપે ક્યાંક આગ લાગી તો આગ બળી અને ખાખ થઈ જાય ત્યારે બોટાદથી અહીંયા એમ્બ્યુલન્સ ભોગે. એટલે અમારી ગઢડાની, અમારા કોંગ્રેસની બધાની પ્રજા માટે એક જ માંગ છે કે જે ભાજપને મત દે છે એ પણ આ ભાજપના પાપના ભાગીદાર બને છે. એટલે ભાજપને મત દેતા 100 વાર વિચાર કરજો, કારણ કે આવી રીતે રેઢી રાત પણ વ્યા ગયા છે. તો અત્યારે કોઈ પણ જગ્યાએ આગ લાગી હોય તો ગઢડા નગરપાલિકા પાસે એક પણ ફાયર ફાઇટર ચાલુ નથી. એટલે અમારી આજે અમે રજૂઆત કરી છે કે ઝડપથી બંને ફાયર ફાઇટરો છે તે ઝડપથી ચાલુ કરવામાં આવે ને કાંઈ બનાવ બન્યો હોય તો જેથી કરીને લોકોને સુવિધા મળી રહે.